નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો, ભારતમાં માણસમાં ફેલાયો બ્લડ ફ્લૂ. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો પશ્ચિમ બંગાળમાં 4 વર્ષના બાળકમાં બ્લડ ફ્લૂ એટલે કે H5N1 વાયરસની પુષ્ટિ થઈ છે. મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે ભારતમાં વર્ષ 2019માં પણ માણસમાં બ્લડ ફ્લૂનો એક કેસ નોંધાયો હતો. ત્યારે મિત્રો, જણાવી દઈએ કે બ્લડ ફ્લૂ એ પશુ પંક્ષીમાં જોવા મળતો વાયરસ છે. ત્યારે મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે મેક્સિકોમાં આ વાયરસને એક વ્યક્તિનું મોત નોંધાયું છે. WHO પણ દુનિયાભરમાં બ્લડ ફ્લૂને લઈને એલર્ટ આપ્યું હતું. જો કે મિત્રો, વધુ જણાવી દઈએ કે આ વાયરસ મનુષ્યમાં વધુ પડતો ફેલાતો નવી મહામારી વિશ્વમાં દસ્તક આપી રહી હોય તેવા એધાન છે. ત્યારે મિત્રો, અત્યારની આ સૌથી મોટી ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો, તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.